Jamnagar.
જામનગર. શું તકલીફ હતી જ્યાં કહેશો?
કમરમાં તકલીફ હતી, ગાદી ખસી ગઈ હતી.
ગાદી ખસી ગઈ હતી ને આમ તકલીફ થતી તો આમ શું શું તકલીફ થતી શક્તિભાઈ?
એમાં તો હું ચાલી ના શકતો, બીજું કંઈ કામ તો થતું જ નહીં, ખાલી ચાલવામાં ખૂબ જ 5 ડગલા ચાલો ને ત્યાં પગમાં દુખાવો ઉપડી જતો.
બરાબર બરાબર. વધારે ચલાતું નહોતું, પાંચેક ડગલા ચાલો એટલે પગમાં દુખાવો મળતો હતો, દુખાવો મળતો જમણા પગમાં, બરાબર.
હા, જમણા પગ.
અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
આ છેલ્લા,
મને મળ્યા એ પેલા 1.5 વર્ષ.
હા, એ દોઢેક વર્ષ જામનગરમાં અમારા બધા ડૉક્ટરને મળી લીધું, સારા સારા નામચીન ડૉક્ટર, તો એ બધા ઓપરેશનનું જ કહેતા હતા.
અચ્છા, તો શું કહેતા?
પછી છેલ્લે તમારા ઘરે આવી.
ગાદી ખસી ગઈ, ઓપરેશન કરવું પડશે, બરાબર.
હા, બસ.
પછી શક્તિભાઈ આપણે 20/12/24 પહેલી વખત તમે આવ્યા હતા, બરાબર?
હમ હમ.
ત્યારે આપણે એક પહેલું સેશન કર્યું. આજે લગભગ 1 2 3 4 5 6 7 8, ટોટલ 8 વખત તમે અહીંયા આવ્યા શક્તિભાઈ.
હા,
હવે 8 સેશન કર્યા પછી કેમ છે હવે?
હવે તો એકદમ સારું છે, કોઈ વસ્તુ નહીં.
હવે કઈ તકલીફ આવે છે? કેટલું ચાલી શકો છો હવે?
હવે જેટલું ચાલવું હોય એટલું ચાલી શકે, કાંઈ થતું કાંઈ ક્યાંય.
હવે કોઈ પ્રોબ્લેમ નથી. ઊભું રહેવામાં કઈ પ્રોબ્લેમ? હવે કઈ કામકાજ કરો છો?
હા, હું ખેતી કામ કરું છું ને
હવે કઈ ખેતી કામમાં કઈ તકલીફ આવે છે?
કોઈ વસ્તુ નહીં.
કોઈ તકલીફ નથી થતી. પહેલા કશું થતું જ નહીં, બરાબર.
ના. હા.
હવે આપને તકલીફ શું હતી? જુઓ, ચોથા પાંચમા મણકા વચ્ચેની આપણી ગાદી ખસી ગઈ હતી. આ ગાદી ખસીને આપણી આ નસ દબાવી હતી જમણા પગની.
હમ
એટલે આ નસની અંદર જે લોહી આવવું જોઈએ નહોતું આવતું.
હમ
તમે હાલો ત્યાં આની અંદર લોહી ન આવે, લોહી ન આવે એટલે તમને ખાલી ચડે, ઝંઝનાટી આખો પગ કવે, બરાબર. એ ટૂંકમાં તકલીફ આપણે ગાદીની હતી.
હમ
ગાદી ખસીને આ નસ દબાઈ ગઈ હતી. આ નસ દબાવવાના હિસાબે ટૂંકમાં તમને પગમાં પ્રોબ્લેમ.
હમ.
હવે આપણે શું કર્યું? આ આપણે એક્સરે પછી કરાવ્યો, એક્સરે સારો હતો.
હા, એક.
હા, આ ગાદીને આપણે સેટ કરી, ગાદી સેટ થઈ ગઈ, આ નસ છૂટી પડી એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર.
હમ.
શક્તિભાઈ આજે લગભગ 8 સેશન લીધા, હવે કેટલું સારું કહી શકો?
100% કોઈ
હવે કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર. શક્તિભાઈ, ઓપરેશન જેવી સ્થિતિમાંથી આપણે ઓપરેશન વગર બહાર નીકળી ગયા, શું કહેવો અમારી સારવાર બાબત તમે?
ખૂબ જ સારું સાહેબનું કામ છે, કારણ કે હું ખાલી ચાલી ના શકતો, વાડી જઈ ના શકતો, ને અત્યારે હું 24 કલાક ટ્રેક્ટર લાવું, કોઈ વસ્તુ થતી જ નથી.
હવે કોઈ પ્રોબ્લેમ નથી થતો, બરાબર છે. મેઇન વસ્તુ કે આપણે શું કર્યું કે સેટિંગ કર્યું વિધાઉટ સર્જરી, સ્ક્રૂ પ્લેટ વગર.
હમ
જે ગાદી ખસી ગાદીને ગોઠવી દીધી, ગાદી એની જગ્યાએ આવી ગઈ એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર.
હમ.
અને શક્તિભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
ખૂબ જ સરસ.
બરાબર. તમારી જેવી તકલીફવાળા પેશન્ટો હોય તો આ વિડીયો મારફત તમે એમને શું કહો?
કે આવી તકલીફ હોય તો ઓપરેશન તો ન જ કરાવાય ને સાહેબની મુલાકાત લેવાય.
Thank you Shaktibhai. અને શક્તિભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો મેન્શન કરશું.
96242 15113.
Thank you. અને શક્તિભાઈ, વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા હા.